નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે ગીર પંથકમાં આપણે એક આંબાની વિઝિટમાં છીએ. તો અત્યારે જે મેજર પ્રોબ્લેમ જોવા મળી રહ્યો છે, તમે જોઈ શકો છો, આની અંદર પાવડરી મિડલ્યુ એટલે કે જે ભૂકી ચારો કહીએ છીએ આપણે સાદી ભાષામાં. આ મોરની અંદર સફેદ જે ચારોડી થઈ જાય છે, જોઈ શકો છો આ, અને આપણે ભૂકી ચારો કહીએ છીએ. અને આ બધું ખરી જાય છે અત્યારે. ટૂંકમાં જે બંધારણ થવું જોઈએ એ કેરીનું બંધારણ અત્યારે તમે જોઈ શકો છો, અમુક લાગેલું છે, બાકી આમાં જોવા મળતું નથી, બધું ખરી પડે છે. આ જોઈ શકો છો, આ બધું સુકાઈ ગયેલી હાલતમાં જોવા મળે છે. જબરજસ્ત પ્રમાણની અંદર આની અંદર ભૂકી ચારો અત્યારે જોવા મળી રહ્યો છે, પાવડરી મિડલ્યુ જેને કહીએ. તો ખેડૂત મિત્રો, એના નિવારણ માટેના પગલાં વહેલાસર લઈ લેવા, નહીંતર કેરીનું બંધારણ છે થતું નથી. અને જોઈ શકો છો, આ આ ભૂકી ચારો છે, વ્હાઈટ પાવડર આની અંદર લાગી જવાથી આ બધું ખરી જાય છે. અત્યારે જોઈ શકો છો, આ એક પણ કેરી આની અંદર લાગેલી જોવા મળતી નથી અને જે પણ લાગેલી છે એની અંદર આ કાળું થઈ અને બધું ખરી પડે છે. બંધારણ છે પણ જોઈએ એટલું જે આંબામાં ફ્લાવરિંગ જોવા મળી રહ્યું છે અત્યારે એ પ્રમાણે આની અંદર બંધારણ થતું નથી. તો એના માટે પાવડરી મિડલનું જે સારું ફૂગનાશક આવે છે ખેડૂત મિત્રો, એ સ્પ્રે અત્યારે સમયસર કરી લેવો, જેથી કરીને આપણા ઉત્પાદન કેરીના પાકમાં સારામાં સારું આવે અને નુકસાની ન જાય. એ રીતનું જોઈ લેવું ખેડૂત મિત્રો. જોઈ શકો છો આ તમે.